Audio Jungle. Audio Jungle.
અમારી હોસ્પિટલ દ્વારા અવારનવાર આજુબાજુના ગામોમાં હેલ્થ ચેકઅપના કેમ્પ્સ થતા હોય છે, જે દરેક હોસ્પિટલ કરે છે. એ સંદર્ભમાં તારીખ 10/11ના રોજ રવિવારના બોરીસણા ગામમાં આપણે એક કેમ્પનું આયોજન કર્યું હતું. ત્યાંના સરપંચના સહયોગથી ત્યાં મહાદેવ મંદિર છે, ત્યાં આગળ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઓલમોસ્ટ 100 જેટલા પેશન્ટોને આપણે ત્યાં આગળ કાર્ડિયાકમાં ત્યાં લાભ આપવામાં આવ્યો હતો જોવાનો. એમાંથી લગભગ 20એક પેશન્ટોને વધારે ત્વરિત આગળ સારવારની અને તપાસની જરૂર હોવાના કારણે આપણે એમને હોસ્પિટલ આપણી અહીંયા આવવા માટે સજેસ્ટ કર્યું હતું, જે એમની સ્વેચ્છાએ એ લોકો અહીંયા આવેલા હતા. અહીંયા આવ્યા પછી કાર્ડિયોલોજીસ્ટ દ્વારા એમનું એસેસમેન્ટ થઈને આગળના રિપોર્ટ્સ કરીને એમની એન્જિયોગ્રાફી અને એમાંના 7 પેશન્ટની જરૂર પડે એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવેલી હતી. આ પ્લાસ્ટી કરેલા 7 પેશન્ટમાંથી અનફોર્ચ્યુનેટલી ક્રિટિકલ કન્ડિશનના કારણે 2 પેશન્ટોના મૃત્યુ થયા, જેના માટે અમે ખૂબ જ આશ્વાસન એમના પરિવાર માટે રાખીએ છીએ અને અમને ખરેખર એના માટે ઘણી સાંત્વના છે. આ માટે પોલીસ અત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને એ તપાસમાં અમારા તરફથી બને એટલો પૂરેપૂરો બધી જ રીતનો સહયોગ અમે આપવા બંધાયેલા છીએ. અને અમારી તમને પણ રિક્વેસ્ટ છે કે તમે આવા કઠિન સમયમાં અમારી પડખે ઊભા રહેશો અને જે સત્ય છે એ બહાર આવે એને તમે પ્રકાશિત કરો. એટલે આપણે પોલીસ તપાસ ચાલુ છે અને વધારે ડિટેલ તમને એ લોકો આપી શકશે.
નહીં, દર્દીના સગાઓનું કન્સર્ન લેવાયું હતું?
હું આનાથી વધારે
દર્દીઓના સગાનું કન્સર્ન લેવાયું હતું?
છેલ્લો પ્રશ્ન છે, પ્રશ્ન એ છે કે જેટલા પેશન્ટ એડમિટ હતા એમનું અપ્રુવલ કેટલી વારમાં મળી ગયું તમને, અને એ પ્રોસેસમાં તમે કન્સેન્ટ ફોર્મની જે વાત આવે છે, એ સિગ્નેચરની વાત એ કેમ નહોતી થઈ એવો આક્ષેપ?
ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી, ટેકનિકલ આટલી ડિટેલ મારી પાસે નથી. પોલીસ પણ એ તપાસ કરી રહી છે અને એ તમને એમના બાઇટ્સમાં એ આગળથી રિલીઝ કરશે.
અચ્છા, બીજી એક વાત એવી હોય છે કે એક જ સાથે આટલા એક જ ગામના વ્યક્તિઓની એક જ પ્રકારની સર્જરી ન થઈ શકે એવો એક નિયમ પણ છે, લગભગ અમને જ્યાં સુધી ખ્યાલ છે તેવું. તો આવી પ્રકારની કોઈ
આવો નિયમ મારા જાણમાં નથી, પણ હશે તો એ પોલીસ હશે એ આપણને જણાવશે અને આપણે એમના અધિકારીને એ પ્રમાણે ચેક કરીને એમને રિપ્લાય કરશું.
આટલા આયુષ્યમાન કાર્ડ ધારકોને જ કેમ બોલાવવામાં આવ્યા સારવાર માટે?
નો, આમાંના કેટલાય પેશન્ટ એવા છે કે જેને આપણે તદ્દન ફ્રી સારવાર આપેલી છે. નો,
સાહેબ, ઢીચણની સારવાર માટે લાવ્યા હતા ને એને એન્જિયોપ્લાસ્ટ કર્યું.
નો,
પરિવારને એવો આક્ષેપ છે કે રિપોર્ટ આપવામાં નહોતા આવતા અને ડાયરેક્ટ અહીંયા ભરતી કરી
20 લોકોમાંથી તમામની સહી લીધી હતી કે નહોતી લીધી?
જો આ બધા જ સવાલના જવાબ તમને કદાચ પોલીસ આપી શકશે અને અમે એમની તપાસમાં આગળ બેદરકારી કંઈ પણ હશે પોલીસ તપાસમાં બહાર આવશે અને આ પોલીસ તપાસમાં અમારો પૂરો સહયોગ છે.
અચ્છા ચિરાગભાઈ, હવે બાકીના જે 5 દર્દીઓ છે, સપોઝ એમને કોઈ તકલીફ થાય તો એની જવાબદારી હવે કોણ લેશે?
એટલે એ તપાસમાં અત્યારે જેવું છે, અત્યારે અહીંયાથી પોલીસ પ્રમાણે જે તપાસમાં જે રીતે આગળ એમને યુએન મહેતામાં મોકલવામાં આવે છે, એમની થયેલી સારવારની પૂરેપૂરું વિશ્લેષણ કરવામાં આવે છે, એમાં શું સાચું છે ખોટું છે એ પણ.